અરવલ્લીઓમાં ભાદરી પૂનમ મહામેળો બે હાજર પચીસ ના આયોજનને લઈ કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક યાત્રિકોની સલામતી ક્રાઉડ મેનેજમેન્ટ સ્વચ્છતા સેનિટેશન આરોગ્ય પીવાનું પાણી સહિતની બાબતો પર ઝીણવટપૂર્વક આયોજન કરવા સૂચન કરાવ્યું શક્તિ ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ થી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાનમાં અંબેના ભક્તિભરિયા સુરગુંજી ઉડશે અરવલ્લીની ગિરમાળાઓ શ્રી તમ્બાજી ખાતે ભાદવરી પૂનમ મહામેળો બે હજાર પચીસનું આયોજન કરાશે આયોજનના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી વીર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારી શ્રીઓ સાથે બેઠક યોજાય આ બેઠકમાં કલેક્ટર શ્રીએ સમગ્ર મેળાના સુચારુ આયોજન અને વ્યવસ્થાઓને લઈ સમીક્ષા કરી જિલ્લા કલેક્ટર શ્રી મીર તંત્ર દ્વારા કરવામાં આવતી મેળાની તૈયારીઓનો લાભ તૈયારીઓના પદયાત્રી સુધી પહોંચી શકે તે મુજબની વ્યવસ્થા કરવા જણાવ્યું દર વર્ષે ભાદરી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે ત્યારે આ વર્ષે પણ વિવિધ સુવિધાઓમાં વધારો કરી યાત્રાળુઓને મેળા દરમિયાન સુખદ અનુભવ થાય તે મુજબના પ્રયાસો કરવા જણાવ્યું કલેક્ટર શ્રીએ જણાવ્યું કે દર વર્ષે મેળાઓનો વ્યાપ વધતો જાય છે અને તે જ રીતે વિશેષ વ્યવસ્થાઓ પણ ઊભી કરાશે જેમાં શ્રદ્ધાળુઓ માટે બસની વ્યવસ્થા રોકાણ અને ભોજન વ્યવસ્થા પાર્કિંગ સ્વાસ્થ્ય સુવિધા સ્વચ્છતા કાયદો વ્યવસ્થા ટ્રાફિક નિયમન લાઇટિંગ મંદિરમાં દર્શન વ્યવસ્થા સુરક્ષા સલામતી પ્રચાર પ્રસાર સહિતના બાબતોની કલેક્ટરશ્રીએ ચર્ચા કરી સુવ્યવસ્થિત આયોજન થાય તે માટે સૌ અધિકારીઓને જણાવ્યું આ બેઠકમાં જિલ્લા પોલીસ શ્રી અક્ષયરાજ મકવાણા અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌ મોદી સહિત સંબંધિત વિભાગના શ્રી ઉપસ્થિત રહ્યા તમને જય અંબે આગામી એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સાતમી સપ્ટેમ્બર બે પચીસ સુધી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન થવાનું છે આ આયોજન સંદર્ભે આજ રોજ જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મેળામાં આવનાર તમામ માય ભક્ત અને શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે આ વર્ષે અંદાજિત અઠ્યાવીસ જેટલી સમિતિઓની રચના પણ કરવામાં આવી છે સફાઈ કાયદો અને વ્યવસ્થા વિષામો ભોજન ગબ્બર અને અંબાજી મંદિર ખાતે દર્શન સહિત એસટી બસોનું સંચાલન તથા અન્ય તમામ જે આનુષંગિક સુવિધાઓ છે એ સુવિધાઓની વ્યવસ્થાના આગોતરા આયોજન માટે આજે પ્રથમ બેઠક જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે રાખવામાં આવી હતી ધન્યવાદ